ઉપલેટા રાધે સેવા ગ્રુપ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ પારાયણનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટા ગામે રામાનંદી સાધુ સમાજ ખાતે રાધે સેવા ગ્રુપ આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ પારાયણ દાતાઓના સહયોગથી અને સમસ્ત સમાજના સાથ સહકારથી આયોજન, જેમાં આ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં વ્યાસપીઠ પર પરમ વંદનીય શ્રી પાર્થિવભાઈ મજેવડિયાવાળા જુનાગઢ પોતાની મધુર વાણી અને સંગીતમય જ્ઞાન શૈલીમાં કથાનું અલૌકિક કથામૃતનું રસપાન કરાવતા લોકોમાં ભારે ઉત્સાહ ઉજવવામાં આવ્યા હતા. તેમજ રોજ રાત્રે અલગ અલગ કાર્યક્રમ, જેમાં રાસ મંડળી, સત્સંગ, રાસ ગરબા જેવા અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રીમદ ભાગવત સપ્તાહમાં આમંત્રણને માન આપી અનેક નામી અનામી તેમજ રાજકીય મહેમાનોએ હાજરી આપી સપ્તાહનું રસપાન કરાવ્યું હતું. તેમજ ગામના ધર્મપ્રેમી જનતા દ્વારા કથા શ્રવણ કરવામાં આવ્યું હતું. અહેવાલ ભાવેશ ગોહિલ, ઉપલેટા.
દ્વારકાધીશની જય. રાધે સેવા ગ્રુપ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું રાધે સેવા ગ્રુપ દ્વારા આયોજન થઈ થયું હતું. એમાં અમે રાધે સેવા ગ્રુપના જે બધા બહેનો છે, આ બધું જે અમારું ગ્રુપ ચાલે છે, જે કાંઈ અમે કાર્યક્રમ કરીએ છીએ એ બહેનો સંચાલિત હોય છે. અને અમે આ રીતે કોરોનામાં અમને એક એવો વિચાર આવ્યો કે શ્રીમદ ભાગવત સપ્તાહ કરીએ, એટલે અમારો એવો સંકલ્પ હતો. અને ખાસ કરીને મારો, અને હું અત્યારે રાધે સેવા ગ્રુપમાં પ્રમુખ તરીકે મારી સેવા બજાવું છું અને બધા જ બહેનો સાથે રહી હળીમળી અને કામ કરીએ છીએ. અમે આ રીતે પાંચ સપ્તાહ અમારી પૂરી થઈ છે આજે જ, અને હવે પછી અમારી જે છ સપ્તાહ બાકી છે, અગિયાર સપ્તાહનો અમારો સંકલ્પ હતો. અને છેલ્લી સપ્તાહ અમે બધા રાધે સેવા ગ્રુપ દ્વારા અને અહીંથી જે ભાવિકો કે વક્ત શ્રોતાઓ આવે એ બધાને પણ અમે ત્યાં હરિદ્વાર લઈ જઈશું. અને અમારી એવી ઈચ્છા છે કે અમે અગિયારમી સપ્તાહ હરિદ્વાર કરીએ. અને અમારી જુદી જુદી બધી પ્રવૃત્તિ છે કે દર અમાસે અમે બાળકો જમાડીએ, પછી નિદાન કેમ્પ હોય, એવી બધી લોકોને ઉપયોગી કાર્ય કરી રહી છે કરીએ છીએ. અને અમે જુદા જુદા જગ્યાએ અમે ભાગવત સપ્તાહનું આયોજન કરીએ છીએ. અમે કોલકી કરી, એવી રીતે ઉપલેટામાં અમે ચાર કરી. આ રીતે અમે બધા બહેનો સાથે હળીમળીને કરીએ છીએ. અને અમારો ધ્યેય એક જ છે કે લોકોને સારા વિચારો મળે, વ્યસન મુક્તિ થાય. અને ખાસ કરીને મુખ્ય અમારો ઉદ્દેશ એવો છે કે જે અત્યારે આપણી જે આ સાંસ્કૃતિક છે, જે સંસ્કૃતિ છે એ લોકો ભૂલી ગયા છે. એટલે અમે બધા આવા જે પાંચ હજાર વર્ષ પહેલાં જે શ્રી કૃષ્ણ પોતે જ્યારે અવતાર ધારણ કર્યો એમની જુદી જુદી લીલાઓ આવે છે, એમાં અમે ખાસ કરીને નંદભયો કરીએ છીએ, પછી વામન અવતાર કરીએ છીએ અને રૂક્ષ્મણી વિવાહ પણ અમે ખૂબ ભવ્ય અને ધામધૂમથી. ગઈકાલે જ અમારે રૂક્ષ્મણી વિવાહ હતા. આજે અમારા સપ્તાહનો છેલ્લો દિવસ હતો અને અમે જે બધા કામ કરીએ છીએ એ નિસ્વાર્થ ભાવે, એમાં અમારો કોઈ હેતુ સ્વાર્થનો હોતો નથી. એટલે આ રીતે અમે આવું કાર્ય અને અમને સારા વિચારો શ્રી કૃષ્ણ પરમાત્મા આપે એવી પ્રાર્થના રાધે સેવા ગ્રુપ દ્વારા હું કરું છું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે રાધે.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.